યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, કાયમીના આપણા રૂટ પ્રમાણે આજે પાછા આપણે વાડી આવી ગયા છે. હવે આજનું કામ આપણે થોડું ઘણું નેદવાનું છે બપોર સુધીનું, ને બપોર પછી બે ભાઈઓને આપણે દવા છાંટવા વરગાડવાના છે. તો એ મજૂરો આવી ગયા છે ને આ વિપલા હેડે આગળ વર્ગી ગયા છે કામે. એ બપોર સુધીનું કામકાજ છે આપણે નેદવાનું, પછી બે મજૂર વધશે તો આપણે આ બોયડીના ગાળામાં નેદવાનું કામ ચાલુ કરવાનું છે. તો હવે આગળ આગળ આપણે જોઈએ. તો મિત્રો, આ બધું થઈ ગયું છે ચોખ્ખું નેદીને. આમાં સવારે આ બધું નેદાઈ ગયું, પછી આપણે આમાં વર્ગી ગયા હતા આમાં નેદવા. બપોર સુધી ચાર જણા નેદવાનું કામ હાલતું હતું, પછી બે જણા બપોર પછી દવા છાંટવા વર્ગી ગયા. અત્યારે વા નેદવાનું કામ વાં પહોંચ્યું છે. એક મોલીને એક સુલતાના, બે ત્યાં નેદે છે ને બે ભાઈઓ દવા છાંટવા વર્ગાડ્યા આપણે એને. આ થઈ ગયું કમ્પ્લીટ ચોખ્ખું, થોડુંક નેદ વધારે હતું આમાં. આંબા પછીનો બે ગાળા રહી જાય, બાકીનું બધું થઈ ગયું ચોખ્ખું. ને આપણે થોડુંક અહીંયા વાડી પાસે ગંધારું થઈ ગયું છે, તો અહીં થોડુંક આપણે ટ્રાય કરીએ, થોડું ઘણું ઝાડવા બાળવા થોડાક કાઢી નાખીએ. દવા છાંટવાનું કામ હવે થોડું ઘણું છે, એક બે પંપ જેટલું આવી ગયા છે શેઢે. આ બધો આખો વિસ્તાર છટાઈ ગયો. હવે અહીંયા થોડુંક બાકી છે, હવે અહીંયા કદાચ ત્રણ કે ચાર પંપ જેવું બાકી રહ્યું હવે.
તો મિત્રો અહીંયા વાય પાસે થોડાક ઝાડવા વધી ગયા, થઈ ગયા મોટા. હવે થોડુંક આપણે થોડુંક ઓછું કરી નાખીએ, ચોખ્ખું થોડુંક ઘોસેર થઈ ગઈ છે. આ તો આપણે કોપીને લેવું, હવે રાખવું નથી આપણે. આપણે પછી દાંતરડે લઈ ને આ મીઠા લીમડામાં વચમાં કડવો લીમડો આવી ગયો. આનું કળિયું ગોતીને આપણે એને કાઢવો,
અહીંયા હરવ રખડતો તો
એટલે જ કાઢી નાખું, થોડુંક ઓછું કરી. હા, તો કડવો લીમડો
રાખો તો ચકલાવ હાટું.
શું કરવો હવે? હું
થોડોક આ મીઠોય કાઢી નાખો ને.
સ્ટોપ કરશે. કૂવો ભરાઈ ગયા છે રેડી મિત્રો. હવે હજી આપણે થોડાક બીમાર થઈ, નકર પછી નાવાની ટ્રાય કરશું પાછી, ટાઈમ મળશે તો થોડાક દિવસ પછી. હો, લીમડો એવડો થઈ ગયો ને તો આમાં કંઈ ખૈર હુજે ને એવું થઈ ગયું છે. અઘોસેર થઈ ગઈ, અઘોસેર. આમાં એક તો આપણે અહીંયા એક હરફ રખડે છે ધામણું કરી, તો ભાઈ એનાથી આપણે બીતા નથી, પણ આમ તો એવું અઘોસેરમાં બીજા કોઈ આવીને દેખી જાય તો તકલીફ વાળું થાય. નકર ધામણું હરફ હોય ને એ તો આમ કંઈ નુકસાની ન કરે તમને, એ આપણને ચડવાનું ન કરે, પણ બીક લાગે એવું હોય.
લાવ લો, કાપી નાખો, લાઈનમાં ફેરવી જોઈએ.
હાલો.
તો મિત્રો આપણે આ ગિરનાર ચાર કાલે મેં તમને બતાવી હતી કે આમાં નેત કેવું હતું, પણ આ સુલતાના હિંમત કરીને વર્ગી ગઈ હતી. આમાં બપોર આમાં બે મજૂર નવરા થઈ ગયા હતા ત્યાં બોયડી વાર આમાં, અને અહીંયા બપોર પછી એક મજૂર છે એ અને આ બે કરી નાખ્યું સાફ. કે આમાં નેદ હતું જોરદારનું. હજી તમને આ બાજુનું આ બે ગાળા બતાવી દઉં ને, એવું નેદ હતું, એવું નેદ છે આમાં હજી એટલું. એટલે આ રહી ગયું. હવે હવે બે દિવસ પછી આનો પાછો વારો આવશે ને આપણે જરીક આનું ઇન્ટરવ્યૂ લઈ લઈ કે નેદવામાં કેવી મજા આવી આ વખતે એકલા એકલા કામ કરવાની મજા આવે ને કા?
નથી મજા આવતી. એકલું કરવું પડે તારો થાય, પણ શું થાય, કોઈ દી આટલા વરોમાં કોઈ દી એકલી કામ કર્યું નથી ને ગાડીમાં કોઈની વાહે બેહીને આવી નથી. એ તો અમારું મન સમજે.
લેફ્ટ રાઈટ ચડી ગઈ છે એની.
લેફરાઈટે ચડી ગઈ ને હાલીને આવું તોય થાકી જાવ સૌ, પણ હવે શું થાય,
કે આપણે ગાડી તો ગમે રસ્તે વાળીની એક ખેતરમાં શેટે સુધી પહોંચાડી દેતા, આમ ઓલા ભલાભાઈની વાડી ઉપર થઈને.
બીક તો લાગે તારી વાહે ગાડીમાં બેહવામાં, પણ હવે શું થાય, તાર પપ્પા જેવી તો તું ગાડી હાઈક નહીં. બમ્પ આવે તે એટલી અધેર ઉલારે હો, પણ આપણે કામ કરવું હોય એટલે વાડી આવવું હોય એટલે એની વાહે બેહવું પડે. હવે આ છેલ્લી વાર છે એની વાહે ગાડીમાં બેહવામાં, હવે પછી બેહવું નથી એવું તો કેટલી વાર જોકે મેં કીધું. ઇકબાલની વાહે જ ગાડીમાં બેહીને આવવું છે વાડીએ, પણ હવે કેદી બેહવે ગાડી ઉપર.
નેદી નેદી ને તો ન્યાલ થઈ ગયા છે.
તો મિત્રો આ થોડું ઘણું બાકી છે, લગભગ હાર પહોંચી જશે હજી તો અડધી પોણી કલાકનો સમય છે કાં પાંચ વાગ્યા ને.
હા હા,
આગળ આપણે ટૂંક સમયમાં મહેમાન પધારે છે, પછી હું તમને આજે તો એ ના પાડતા હોય દરરોજ કે આપણો વિડીયો આજ તો એનો વિડીયો ઉતારી જ લેવાનો છે.
ચાલ, એને ખબર નહીં પડવા દેવાની, વાતું કરે ને એ સાંભળી લેવાની.
આજે તો એને શૂટિંગ ઉતારીને લેવું છે.
હા,
કે મહેમાન છે આપણા છેલ્લા લાઇટકા જીજાજી, ને એની કાંઈ વાડી સેટી નથી. તો આ નારિયેળીનું જાજુ ઓલું દેખાય ને વધારે નારિયેળિયું, ત્યાં એની વાડી છે. કાલે એક ખેતર આડું છે. વાડીનો ફોન આવી ગયો હતો કે અમે આવીએ વાડીએ, ભલે આવે. બીજું આપણે આવી ગયા છે મોંઘેરા મહેમાન. થોડીક વાર પહેલાં ફોન આવ્યો હતો એ. તમારું મૂળ વતન ભાઈ ગયું શેરગઢ,
અને શેઠ ક્યાંય શેઠ હતા ને ત્યાંથી ફોન કર્યો તો કે
પછી રિયા ક્યાં પૂનામાં?
કઈ નક્કી નથી આમાં.
દૂધ છે કે નહીં, ચા બનાવી રાખજો. લ્યો યાલી તો કરો. યાલી મદદ,
ચાલ ચાલ.
શિયાળી મદદ.
યાલી મદદ.
હા ભાઈ, આમ દવા સાઈડ દીધી તો કે
હા, દવા સાઈટી હતી પણ લાગી નહીં શિયાળી મદદ. હચીમેન હચીમેન મારી હતી.
કઈ હતી ટરગા?
ટરગાવીમાં વધારે આવે ટકાવારી.
એ હવે છે ને આ એક મતલબ આ જે આપણું જૂનું છે એ જ ફાયદાકારક છે, બાકી તો
હા યાર, હચીમેનને કરાડે ઊંચું પ્રોડક્ટ છે. એકવીસો રૂપિયાના વીસ પંપ થાય. એટલે કે માંડવીના આડઅસર ન કરે, પણ આ આડઅસર આ નેદમાંય કંઈ નથી કરી.
તો ઘણું કહેવાય ને. તો ટરગા
આમાં
આ અમુકનું બૈરું નથી, નકર આ ટરગા તો ખાક થઈ જાય છે ટરગા હેઠે આ તો.
થઈ આમાં કાંઈ આ કેટલા દી થયા, હવે તો આ સુકાઈ જવું છે પણ કંઈ.
સાસા થઈ ગયા ને
ને આ જ તો એ ચોથે પાંચમે જ પૂરું થઈ ગયું આનું. આનું નેટમાં કોઈ બાકી નથી.
એ પણ જો દવા સાઈટે એમાંથી ઝાંખા પાડી દીધા. પોરા અમિતને એને એવું થઈ ગયું હતું. ઝીણકા હતા ને દવા મારી હતી ને બે ફેરી ઉપર ઉપર
પણ એવા ફૂલ ફાલ હતા એને બંધ કરી દીધું.
ચાલુ છે.
આ જમરૂખડી બે કાપી નાખવાની છે, આ કોબિયા કાપી નાખવાના છે.
એમાં ખાલી ફ્લોડા જ આવે ને, એમાં કંઈ આવશે નહીં હવે.
હા, એ કાપી, આ જમરૂખડી બે કાપી નાખવ્યું. વન કેજી પણ વન કેજી ખાલી નામ જ છે. ચોમાસામાં આપણે કોઈ દી જમરૂખ પેલા બહુ ખાતા, હવે કઈ આવતા નથી. એકાદું જાંબુ હોય ને
તો મિત્રો આજના વિડીયોમાં આપણે લોકો નેદવાનું ને દવા છાંટવાનું ને એવું બધું કામકાજ હતું. અને વચમાં આપણે આવી ગયા હતા મહેમાન, ને એ મહેમાનને ચા પાણી પીને એ વયા ગયા એની વાડી બાજુ ત્યાંથી શેરગઢ.
મહેમાન આવ્યા હતા.
ને હવે આપણે ઘરે જવા નીકળી ગયા. તો આજનું કંઈક કામકાજ આપણું એવું હતું. હવે આવતીકાલે પાછું બે દિવસ આપણે આ વાડીએ નથી આવવાનું, બે દિવસ આપણે માળિયા છે ત્યાં થોડુંક નેદવાનું ને હાથી આંકવાનું એવું કામકાજ છે એ કરીને પછી પાછું બે દિવસ પછી પાછી આ વાડી આવી ને આમાં હાથી આંકવાનું છે, પછી તુવેરનું વાવેતર કરવાનું છે.
એવું બધું કામકાજ આપણું ખેતીનું થોડું થોડું હવે નીકળ્યા કરે. તો મિત્રો આપણા વિડીયોમાં કંઈ બીજું તો ન હોય ખેતીવાડી સિવાયનું. ક્યારેક એવું કે બહાર કે એવું કંઈ નીકળવાનું થાય કે નદી નાળા એવું હોય કંઈક જંગલ વિસ્તાર, તો એવું તમને હું બતાવીશ. બાકી મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો. પાછા કાલે નવા વિડીયોમાં તમારી સાથે મુલાકાત કરી. તો જય જવાન, જય કિસાન, યા અલી મદદ.